જય જવાન જય કિસાન મિત્રો. તો અમે નીકળી ગયા છીએ આજે અમારી ગા લેવા, જે અમે પહેલાં મેક્યા હતા, હવે એ કામની થઈ ગઈ છે અને જઈ છીએ મારા કાકાની વાડીએ ગાડી લેવા. ના લગી બે ભાઈ જઈ છીએ ટુ વ્હીલ લઈને અને પછી એની ગાડી લઈને ફટાફટ અમારે જવાનું છે સણોસરા. જો મારા મામા હાજરમાં હશે તો એને પણ હારે લઈ જાઉં. પછી હું તમને આગળની પ્રોસેસ બતાવું, કારણ કે આમાં હું મારો અવાજ નાખું છું, પવનના કારણે ઝાઝો અવાજ આવતો નહોતો એટલે. તો મારા કાકાની વાડી છે હોનગઢ બાજુ, એટલે મેં બે ભાઈ જઈ બાઇક લઈને. મોટ ભાઈ બાઇક આગળ છે અને હું પાછળ બેઠો છું અને હવે જઈએ છીએ મારા કાકાની વાડીએ. આજે રસ્તામાં પવન બહુ લાગતો હતો તો મારે અવાજ બંધ કરવો પડ્યો. પછી રાતે મેં અવાજ નાખ્યો હતો મારો. તો આવો કાંઈક છે નજારો અમારે હાઈવેનો. રસ્તેનો ગાડી જાય છે અમારી બાકડ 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 બાકડ. મોટ ભાઈ બેઠો એટલે ધ્યાન રાખવું પડે. અને હવે પૂજ્યો મારા કાકાની વાડીએ હું અને આવી ગઈ મારા કાકાની વાડીએ. આવી ગયા કાકાની વાડી અને પડ્યું એનું આઈસર ને કાકાની જો ઊભા શાંતિથી. હાલો ને ફટાફટ હમણાં પાછા આવી.
તું કે એટલે હો ભાઈ.
હા ભાઈ, એમ મારું માન રાખો ને.
ગાડી લાવો, મારે ખડની ગાંહડી વેવી. ગાડી ઉધી નહીં જતા ગયા.
ક્યાં ગઈ?
એક
એ વહી ગઈ ગાડી.
ઓલી ક્યાં ગઈ?
ઘણું પેલા હું ખાલી મસ્તી કરું, તમે હું મને કહો.
માર નથી આવું લા. અમે ગયા હતા મામાની વાડી, લ્યો હું કરી લઉં તમારું?
મામાની વાડીએ ગયા હોય તો કેવું જ પડે ને.
ના ગયા તા મામો ઈ કે દાણો સોળતો હતો ઈ કે.
ઈ ખાટલા પર બેઠા બેઠા એમ ને.
પેલા તો ઈ કે મામા એના પડે હું નહીં આવું, પછી ચાલો હું આવું.
હા, પણ ધાણા ખોલતા આવડે સારું હો. એટલે કે પોહ ઘડીકમાં સાવ હે. આ ભરવા અને વડીલને લઈ જઈએ છીએ હારે, એટલે કે આવા મામલામાં આપણને ઓછી ખબર પડે, એટલે વડીલ હારે હોય ને તો સારું પડે. ક્યાં વડીલ? અનુભવી માણસો લઈ જવા પડે, નકર પછી ઢોરના પગ પગ ભાંગ્યા હોય ને તો તકલીફ પડી જાય. પણ ફૂંકણી બહુ મારે છે, આપણે સ્કીપ કરી નાખશું. આવી ગયું સણોસરા મસ્તીનું બોડિયું. ક્યાં છે જીરું લા પણ. અને વડીલ પીવે છે ફૂંકણી ને આપણે બેઠા છે બોલેરામાં. લેવાની છે ગા માટે હાકળ, ઓલા પણ મળતી લાગે લગભગ. લેવી છે એનથી હાકળ. સણોસરાની છે આ દુકાન.
હું છાંટ દઈશ ગાડી.
ગળામાં પહેરતો કેવી લાગે ડાયરેક્ટ.
હાલો તો એ વડીલા બાવણું ખોલો તો. હાલે આવી ગયા છે વડીલ પાસે. ફૂકણી પી લીધી તમે વડીલ?
ધંધો કર તારો.
ધંધો ચાલે છે આપણો. આ પૈસા ઈ પૈસા આવી ગઈ છે. હાક એ ફોન લેવો છે પણ હવે કાકા વિડીયોમાં બધા સબસ્ક્રાઈબ કરે ને તમે કહી દો લાઈક કરવાનું.
કોઈ લાઈક કરતા નહીં.
જો આનું આપણે નહીં આ કોઈ સાંભળતા હો. આ વડીલ વડીલ કહેવાય. આ આવી ગઈ સણોસરાની લોક ભારતી જોઈ લો. ભાઈ બંધ ડેરામાં શું ચડીને ઊભો હેઠો ઉતરી પડી જાય
કલર કરે કરે છે.
કલર કરે છે. હા એ અહીંયા તો ભારે સારું લોકેશન આવી ગયું. એલા એલા
તારા લોકેશન ના ચક્કરમાં બોમ્બ થઈ ગયો પછી મેં જ ગાડીઓ આપે નવી.
ક્યાંથી નવી આપે આમાં કહેતો ને.
હા એમ
જોલા પણ માળી હાલ્યા જાય છે.
તને મારી દેખાણા બોમ્બ નો દેખાડો એનાથી આગળ છે ઈ.
હા આગળ બમ્પ છે, એ આવ્યો બમ્પ રાખો. આ હું તો ડાઘો આવી ગયો છે, એટલે કાચમાં ડાઘો છે, હું કેમેરામાં ડાઘો આવી ગયો.
જઈ ઓલા મારી.
હા મારીને બસાવો, ભારત બસાવો. એટલે આવું બધું રમે ચાલે છે, કોઈ સિરિયસ ન લેવું. એમ તો પાકા ડ્રાઈવર છે, બે જ લાયસન્સ બે જ ને. આ આવી ગઈ છે સણોસરા લોક ભારતી ને આ લોકો આપણી જેમ ઘઉંના બધા અલગ અલગ વેરાયટી વાવે જોઈ લો. એમાં પાછા કેટલા છોકરાને જાણકારી કરે આમ છે ને આમ, એક ફંક્શન કર્યું લાગે.
આ રાવણ કે આવ્યો અહીંયા?
આ બધું અહીંયા આવી ગયેલું છે પહેલેથી.
હાલો હવે
જાઓ જલ્દી અહીં જાઓ.
આ બાજુ લઈ લો ડાબી સાઈડ. અમે શું લખ્યું સણોસરા લોક ભારતી.
જાઓ જ્યાં કોઈ મત મારી પાસે ફૂલ.
મસ્ત ની જો લોક ભારતી.
જાઓ સીધી સીધી.
આપણે ઓલી વખતે એ કરતા સારી કરી નાખી આ વખતે.
સફાઈ ચાલુ છે ને.
આમાં કાંઈક નવું નવું વાવતા લાગે.
કોબી છે એમાં અત્યારે તો કોબીજ.
શું કર્યું?
હા, રસ્તો.
ના રસ્તો આનાય પ્રયોગ કર્યો, કયો વેરાયટી સારી છે. અને અમે બધા એ ગૌશાળા ગાય રસકો નહીં આપે આપણને. હા એ ગૌશાળા સણોસરા લોક ભારતીની ગૌશાળા છે પૈ ગયો મસ્તીની છે. ટાન ટાણાન ગાય આવી ગઈ આપણું સ્વાગત કરવા. બોલી શું આપણે ના ના સાફ કરો.
નહીં,
હા, તો આ છે કાંઈક સણોસરાની લોક ભારતી, મસ્તીની છે. અહીંયા છે આપણે લીપર મશીન. હા, ત્રણ બેડનું જ છે હું પણ આપણે છે એ નથી, આ કાંઈક અલગ જ છે.
ઓલા વાળું છે, પીડિયા વાળું છે.
હાઇડ્રોલિક સિસ્ટમ, કેપ્ટનમાં ફિટિંગ હો. અને આ રાડા હોતો ને વાટતું લાગે.
કેપ્ટન બેઠક એ આ લોક ગૌશાળા ઊભા.
એક એક નંબર લુક આવે છે. કેવું મસ્તીનું છે મશીન. મશીન નાનું છે, ઝાડમાં ન હાલે બહુ.
અહીંયા સારું
હા, આ બધું પ્લાસ્ટિકનું આવે.
લાગે કેમ
કેપ્ટન લાગે એક નંબર. આ આવે પ્લાસ્ટિકનું એટલે ભાંગવા કરે, ઝાડના ગોટા થાય એમાં ભાંગી જાય. અને આવા ખડમાં હાલે. આમાં આપણી જેમ પીટીઓ બીટીઓ ન હોય, નોઝરથી ફરે. લોક ભારતીમાં મોર હોતો ને જો ભાઈ.
એ ગાય ની આવે
આ નીરના ગોડાણ છે ભાઈ. હવે કેપ્ટન ભળી ગયો છે ઘડી. કેપ્ટન મેં કે આપણે સોનાલિકા છે, ભૂલી ન જતો. મસ્તીનું અહીં બેસવાનું છે તો આપણે ઘડીક બેવી. હાલો તો હવે લેવી આપણી ગા ને ફટાફટ ભરી ગાડીમાં લોડ ને નીકળવી હવે ઘર બાજુ જવા માટે. તો સણોસરા લોક ભારતી કાંઈક આવી મસ્તીની બતાવી છે. અને આ છે બધી ગૌશાળા. આમાં ગયું રાખે, આમાં ગયું રાખે, આમાં ગયું રાખે. ઘી, હા, આમાં આ ઘી ડિપાર્ટમેન્ટ છે. એ તો જે આવતા હોય એને ખબર હોય, આપણે ઓછા આવીએ અહીંયા. હા, વિપુલભાઈ વધારે આવે. અમે પડી આપણી રાણી.
ક્યાં લા કિશોરભાઈ ક્યાં વયા ગયા?
ગા ભરવાની છે એટલા માટે ગાડી લગાડવી છે અહીંયા. જવા જવો, જવા જવો, જવા જવો, જવા જવો, બસ અડાડી દીધી હો ઠેઠ. તો આપણી ગા અહીંયા ઊભી છે, રિહાઈ ગઈ છે ને આવવું નથી એટલે આ બધું આવવું છે તો આપણે લઈને જ જવાની. થતો વિપુલ લેવાના ભાઈ, હું વીડિયો લીધો, સ્ક્રીનશોટ પાડી દેજો. આમાંથી સ્ક્રીનશોટ લઈ લેવાનો મમ્મા.
પાંચી કેમ એલા હેરું?
હા.
બે જણા ગયા છે.
ગા બાંધે. ગાવડી ગાવડી કરે છે પણ ગાવડી હાથમાં આવતી નથી આના.
ગાય માતા આવી ગયા છે ને હવે એને લઈને જઈશું ઘરે. હું બેઠો છું કેબિનમાંથી એનું ધ્યાન રાખવા. અને જોવા તમે મસ્ત મજાનો નજારો સણોસરા લોક ભારતી આજના વારમાં. પેલા તો મેં તમને અંદરથી બતાવ્યો હતો, હવે કદાચ બહારથી બતાવું. ગાય થઈ ગઈ છે આપણી તૈયાર, બેસી ગઈ છે, એના માટે ગધેલી કરી નાખી છે મસ્તીની. અને હવે આપણે જઈએ છીએ ઘરે. કે છે ટાટા બાય બાય ઓર્ગેનિક ઘઉં. હા હા, હાલત પતલી કરી નાખી છે. અને મળવી તમને આગળ ઘરે છે. સણોસરા લોક ભારતીમાંથી બહાર. અને ગાય માતા હવે સડવામાં બહુ નખરા કર્યા છે આજ. આવા તો કોઈ જ નથી કર્યા. લગભગ બે કલાકની મહેનત પછી અમારે આ ભેગા બેઠા છે. એટલે ગાય માતા ભી તો પડાવી દીધા. છેલ્લો ગેટ છે લોક ભારતીનો, પણ વાંધો નહીં, હાલ્યા રાખે. હવે જવા દી ફટાફટ ઘરે અને નીકળીએ હવે સણોસરાની બાળા વાળા. એટલે આ કાંઈક સણોસરાનું પાદર પાદર જે કાંઈ હોય હોય. હવે મળીએ સીધા ઘરે તમે.
શું છે જુઓ તમે, અંધારામાં બરાબર બતાતા નથી, તો માઇન માઇન કરીને લાવ્યા છીએ, પણ નીચે ઉતારવામાં જરાક તકલીફ થઈ ગઈ. વિપુલભાઈનો હાથ મોડી નાખ્યો છે. તો કેવું રહેવું છે, નુકસાન તો આપ્યું છે ગાયમાં કંઈ પણ વાંધો નહીં. હા, હવે અંદર મિની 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 મિની. આ ભાઈનો હાથ મોડી નાખ્યો છે અમારે. જુઓ તમે, કઈ નહીં, હાથ તૂટો થઈ ગયો, ગાય મોડ્યો. કેટલું કોઈ ગયું?
અરે વાત જ કરવા.
હા, શેરે શેરા ફરફરલો પડી ગયો હું હાથમાં.
હા, બસ.
હા, હાથમાં ફરફરલો પડી ગયો. તો આજનો બ્લોગ કરવી છે પૂરો. જય જવાન જય કિસાન. ટાટા કહી દે. અહીંયા અહીંયા ટાટા કે, ટાટા કે.
ટાટા.
<laughs>